અત્યારે સંધ્યા થઈ ચૂકી છે, સાતને વીસ જેવું થઈ ગયું છે. ભગવાન સૂર્યનારાયણ પોતાના સ્થાન ઉપર, આપણા પહેલાંના વૃદ્ધો ઋષિમુનિઓ કહે કે ભગવાન સૂર્યનારાયણ દૂધ પીવા ગયા છે, તો સૂર્યદેવ તો અસ્ત થઈ ચૂક્યા છે. મંદિરોમાં આરતીનો અવાજ આવી રહ્યો છે. રામજી મંદિર, સ્વામિનારાયણ મંદિર તેમજ અમારા નીલકંઠ મહાદેવ, શિવજી ભગવાન, ભોળાનાથ, એ અમારા ગામની અંદર બધા મંદિરો સરસ મજાના સુંદર, અને ગામની અંદર સારા મંદિરો હોય, ભાવિક ભક્તોને દર્શન કરવાનો લાભ મળે. હરેક મનુષ્યને આ જન્મ છે, કામ તો પુરુષાર્થ તો બધાને કરવો જ પડે, પણ સાંજ પડે એટલે ભગવાનનું સ્મરણ આદિ કરવું પડે. જશોદા મૈયાએ કૃષ્ણ ભગવાનને કીધું હતું ને કે માખણ કોણ ખાઈ ગયું તું આજે? તો ભગવાન બોલ્યા, સાંજ પડી મેં ઘરે આવ્યો, મૈયા મોરી મેં નહીં માખણ ખાયો, મૈયા મોરી મેં નહીં માખણ ખાયો. ભગવાન ગૌધન સરાવી અને સાંજના ઘરે આવતા હોય અને ગાયોના ગૌધનની ખરીની જે રજ ઉડતી હોય ને એને ગોરજ સમય કહેવામાં આવે. એ સમયે આપણે તેની પાછળ ચાલતા આવતા હોય અથવા ગામની અંદર એની રજ જાય ને ગૌધનની, અતિ પવિત્ર છે, માણસને પવિત્ર કરે છે ગાયની રજ ખરીની. એમ ગૌશાળાની અંદર પણ ગૌધન હોય ત્યાં આટો ફેરો મારવાથી, સેવા કરવાથી એટલું તમને અંદર ઉર્જા મળે છે ને કે એની ન પૂછો વાત. પણ અત્યારે તો ગાયો બિચારી જ્યાં ત્યાં ડૂસા આન તેન ખાય અને જીવન ગુજારે છે. કારણ આપણે જ્યાં સુધી એ દૂધ આપે ત્યાં સુધી આપણે તેને રાખી હોય, પછી આપણે એનો બહિષ્કાર કરી અને કાઢી મૂકીએ છીએ. જ્યારે દૂધ ન આપે અને તેઓ દૂધ આપવામાં અશક્ત બની જાય ત્યારે આપણે એને રોડ ઉપર ધકેલી દઈએ છીએ. અને ગૌશાળાની અંદર તો કેટલીક ગાયો રાખે, કોઈ સારા માણસો હોય એ ગૌશાળાની અંદર બધી ગાયો રાખે, પણ જેને ગૌશાળા ચલાવવી હોય તેઓએ બધા ગાયોનું એક સરખું માન આપવું જોઈએ. સારી ગાય કે નરસી ગાય એવું નહીં ગણવાનું. દૂધ આપે તો ભલે, ન આપે તો ભલે, એવી ઘણી ગૌશાળાઓ છે એની અંદર ગાયો સાચવે છે. પણ ઘણા લોકો સારી ગીર ગાયો જ પાળે અને સારી સારી ગાયો રાખી અને ગૌશાળાના નામ આપીને એનું નામ રાખવા માટે તેઓ લોકો આવું કરતા હોય છે. તો ગાયોને આપણા ઘરે હોય તો એને રોજ એ ગૌગ્રાસ આપવો જોઈએ. અસ્તુ, ઓમ નમો નારાયણ.